જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં ને? હું પણ બહુ મજામાં છું. તો અમે અત્યારમાં જાગી ગયા છે, એવી કામ કરી નાખ્યું, કપડાં ધોઈ નાખ્યા, હંજવારી કચરું પોતું બધુંય થઈ ગયું છે ને યામી હજી સૂતી છે ને એના પપ્પા વૈયા ખાઈને કામે. તો આજે રસોઈમાં અમે બનાવ્યું જ છે મગ ભાત બનાવ્યા છે, ભાખરી બનાવીને રોટલો બનાવ્યો છે. ખાવું એ આવી જાય. તો ચાલો, એના પપ્પા જમવા આવે તો એ આપણે વ્લોગ બનાવશું. તો ચાલો મિત્રો, યામિની હવે શું ખાય છે એ બતાવી દઉં. યામિની જાગી ગઈ છે. યામિની, તું શું ખાઈ રહી છું? ચિપ્સ બનાવી. યામિનીને મેં બટેકાની ચિપ્સ બનાવી દીધી, તો એ ખાય છે. ચાલો ખાવા. હવે મારે શાક બનાવવું છે. તો ભાત પડ્યા છે, ભાખરી પડી છે અને આ બટેકાનું દાણાનું શાક બનાવવું, એક રોટલો બનાવી નાખું, અમારું જમવાનું રેડી. તો ચાલો રોટલા કરવા. એક જ રોટલો કરવાનો છે. એમ તાર લોટ જતો બટા તો લઈ જા. એમનીને રોજ રોટલા કરવો એટલે એને એટલો લોટ તો દેવો જ પડે.
હાલો અમ્મી ગલે પહોંચી ગયા.
કા યામિની હાલે ને,
હલો. સો નાનો નાનો પોપો આપે જા. અમ્મી હું પહોંચી ગયા.
તમે પહોંચી ગયા? ક્યાં પહોંચી ગયા?
કાકા પહોંચી ગયા.
ઝટકે પહોંચી ગયા?
કાકા પહોંચી.
સારું લ્યો, મારે આવા રોટલા બને છે, જુઓ. તો ચાલો મિત્રો જમવા.
સેટિંગ નથી.
હું લાવે તમે અમારા હાટુ?
This is uh, Raja Rani Mattha.
ગોપનાથનું.
Gopnath special Raja Rani Mattha.
હમ કોની હાટું લાવ્યા? યામીની હાટું? યામી તાર હાટું તાર પપ્પા મઠ્ઠો લાવ્યા.
This is for you.
બોલો you.
For you.
For you.
બોલો યુ.
તો ચાલો દેશી ગુંદણાનું ગુંદાનું આથણું ખાવા, ગુંદણાનું આથણું ખાવા.
ગુંદણાનું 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 આથણું.
અમારી ભાષા એવી છે. રોટલો ખાવા. તો ચાલો મિત્રો જમી લઈએ.